નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર જમ્મુ કાશ્મીરમાં થયેલી કુદરતી હોનારતમાં ફસાયેલા પચાસ જિલ્લા ગુજરાતીઓ સહી સલામત હોવાની માહિતી સામે આવી છે જમ્મુ કાશ્મીરમાં ફસાયેલા ગુજરાતના પ્રવાસીઓ સુરક્ષિત હોવાની વાત સામે આવી છે જેમાં બનાસકાંઠા અને ગાંધીનગરના પચાસ લોકો ફસાયા હતા રાત્રે દસ વાગે લોકોને જમવાની વ્યવસ્થા કરાઈ હતી સાથે સાથે તમામ ફસાયેલા લોકોને આજે ચા નાસ્તો કરી અને નજીકના કેમ્પમાં લઈ જવાયા છે નેશનલ હાઈવે ખુલતા ફસાયેલા લોકોને જમ્મુ લઈ જવાશે તો તંત્રના કહેવા પ્રમાણે રામબન જિલ્લામાં ફસાયેલા તમામ ગુજરાતીઓ સુરક્ષિત હોવાની વાત સામે આવી છે બનાસકાંઠાનો એક પરિવાર ફરવા ગયો હતો અને જમ્મુમાં તે ફસાઈ ગયો હતો સાથે માતા પિતા અને દીકરાએ પાલનપુરથી વિડિયો કોલ કરી અને વાત કરી હતી તો વિડિયો કોલ દરમિયાન પરિવારનું કહેવું છે કે તે લોકો ત્યાં સુરક્ષિત છે તમામને મદદ કરવામાં આવી રહી છે રેસ્ક્યુ ટીમ દ્વારા તમામને મદદ કરાઈ રહી છે જેમ રસ્તા ઉપરના અવરોધો દૂર થશે તેમ તમામને પાછા લાવવામાં આવશે જમ્મુ કાશ્મીરમાં રામબનમાં વાદળ ફાટવાને કારણે ભૂસ્ખલનની ઘટના બની છે જેમાં ગુજરાતના ગાંધીનગર અને બનાસકાંઠાના પ્રવાસીઓ ફસાયા હોવાની માહિતી મળતા જ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાત પોલીસને જરૂરી પગલાં લેવા સૂચના આપી છે તો ગુજરાત પોલીસે તાત્કાલિક જમ્મુ કાશ્મીર પોલીસ કંટ્રોલ રૂમ અને રામબન એસએસપી સાથે સંપર્ક કરી પ્રવાસીઓની માહિતી મેળવી છે પ્રવાસીઓ માટે જમવા સહિતની વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે સાથે સાથે ગુજરાત પોલીસ સેન્ટ્રલ આઈબી સહિત જમ્મુ કાશ્મીર પ્રશાસન સાથે સતત સંપર્કમાં છે ગુજરાત સરકાર અને પોલીસે તાત્કાલિક જમ્મુ કાશ્મીર પ્રશાસનના સંપર્કમાં રહી ગુજરાતના પ્રવાસીઓની સલામતી સુનિશ્ચિત કરી છે સતત જમ્મુ કાશ્મીર સરકાર સાથે સંપર્કમાં છે તેમના વહીવટીતંત્ર સાથે સંપર્કમાં છે અને આપણા યાત્રિકોની સુરક્ષા સતત તેઓ સુરક્ષાની ચિંતા કરી રહ્યા છે અને આજ સવારે પણ મારી એક પ્રવાસી જોડે વાત થઈ હતી તેમાં અત્યારે એમનું રેસ્ક્યુનું કામ ચાલી રહ્યું છે તેવા સમાચાર છે કિલોમીટર આથી જમ્મુ કાશ્મીર પ્રશાસનની જે ટીમ હતી એમના દ્વારા પગપાડા જઈ અને રાત્રે સાડા અગિયાર વાગે બસમાં જે મુસાફરો ફસાયેલા હતા એમનો સંપર્ક કરી લીધો હતો અડધી રાત્રે જમ્મુ કાશ્મીર પ્રશાસન દ્વારા તેમના માટે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને ટીમ ત્યાં પહોંચ્યા બાદ ત્યાંના કલેક્ટર રામબન દ્વારા અત્રેની કચેરીએ અપડેટ પણ આપવામાં આવી હતી તમામ જે મુસાફરો છે મારું નામ ધ્રુવરા મુકેશભાઈ છે અને હું મારા માતા પિતા અને મારા માતા પિતા જમ્મુ કાશ્મીરના પ્રવાસે ગયા હતા બાર તારીખે નામે મારા પપ્પા નામે મુકેશભાઈ સથવારા અને મમ્મી શિલ્પાબેન સથવારા તો એ અત્યારે હમણાં એક બે દિવસ પહેલાં ત્યાં એ રોડ ઉપર ભીખડ પડવાના કારણે અને લેન્ડ કારણે ફસાઈ ગયા હતા અને ત્યાં લાંબો આ કિલોમીટર ટ્રાફિક લાગી ગયો હતો તો એના પછી અહીંયા ગુજરાત સરકારનો એમને કોન્ટેક કર્યો ગાંધીનગર કલેક્ટર કચેરીમાં અને મહેસાણામાં તો તેમને અહીંથી ગાંધીનગરથી ત્યાં જમ્મુ કાશ્મીરના ત્યાં લોકોને સંપર્ક કરવામાં આવ્યો છે અને અત્યારે એમને પૂરી મદદ પૂરી પાડવામાં આવી છે અને અત્યારે એમને સેફ જગ્યાએ આર્મી બેઝ કેમ્પ ઉપર લઈ જવામાં આવે છે અને રહેવા ખાવાની સગવડ પૂરી કરવામાં આવી છે